નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak YouTube ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, આવનાર સમયની અંદર ગુજરાત હાઈકોર્ટની અંદર વિવિધ સંવર્ગની ભરતી આવવાની પૂરેપૂરી સંભાવના છે. તો આ વિવિધ સંવર્ગની અંદર પટાવાળાની પણ જગ્યાઓ જે છે એ આવી શકે છે. તો આગોતરા આયોજનના ભાગરૂપે, એટલે કે પરીક્ષા આવે અને પછી આપણે તૈયારી કરી એની પહેલા આપણે તૈયારી કરી શકીએ એ ઉદ્દેશ્ય સાથે પટાવાળાનો જે અભ્યાસક્રમ છે એ શું હોઈ શકે અને લાસ્ટ એક્ઝામની અંદર શું હતો, આ તમામ બાબતોની આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો વીડિયો તમને સારો લાગે તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. આપણું વોટ્સઅપ ગ્રુપ છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે આપણું વોટ્સઅપ ગ્રુપ જે છે એને જોઈન કરી શકો છો, જેથી કરીને આવી જ update જે છે એ તમને મળતી રહે. તો હાઇકોર્ટ પટ્ટાવાળાની જે વર્ગ ચારના કર્મચારીઓની ભરતી છે, બરાબર, કોર્ટ અટેન્ડન્સ ને એ જે હમણાં ભરતી લાસ્ટ લેવાની હતી બસો થી પણ વધારે, એની પહેલા ચૌદસો ને નવ્વાણું પટાવાળાની ભરતી લેવાની હતી, બરાબર. તો આ જે પટાવાળાની ભરતી છે એની અંદર સંભવિત અભ્યાસક્રમ શું હોઈ શકે, તો એ પહેલા આપણે જોઈ લઈએ કે લાસ્ટ જે એક્ઝામ યોજાણી હતી એની અંદર શું અભ્યાસક્રમ હતો. તો કંઈક અભ્યાસક્રમ આ પ્રકારે હતો. સો પ્રશ્નો હતા, સો પ્રશ્નો હતા અને સો ગુણ હતા, સો ગુણ હતા. ઓકે, સો પ્રશ્નો અને સો ગુણ હતા. નેવું મિનિટનો તમને સમય આપવામાં આવ્યો હતો. સમય કેટલો હતો? નેવું મિનિટનો સમય હતો. નેવું મિનિટનો સમય તમને આપવામાં આવ્યો હતો આ પેપરની અંદર અને ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ માર્કિંગ હતું. કેટલું હતું? ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ માર્કિંગ હતું. ઓકે, અને એનો અભ્યાસક્રમ અહીં આ પ્રકારે હતો કે ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમત ગમત અને રોજબરોજની ઘટના, એટલે કે વર્તમાન પ્રવાહ, એટલે કે વર્તમાન પ્રવાહ. ઓકે, જીકે ની અંદર તમારા સામાન્ય જ્ઞાનની અંદર ઇતિહાસ આવી જશે, ઇતિહાસ, ભારત, ગુજરાત બધું આવી જશે, બરાબર છે. પછી ભૂગોળ આવી જશે, ભૂગોળ આવી જશે, વારસો આવી જશે. ઓકે, એ ઉપરાંત સામાન્ય વિજ્ઞાન, જે સામાન્ય વિજ્ઞાન છે જેને તમે વિજ્ઞાન કહો છો એ વિજ્ઞાન આવી જશે. એ ઉપરાંત અન્ય જે બાબતો જેમ કે વિશ્વનું જીકે છે, એ એ ઘણા બધા ટોપિકો છે કે જે સામાન્ય જ્ઞાનની અંદર આવી જાય છે, જીકે, બરાબર, જનરલ નોલેજ. ઓકે, ગુજરાતી ભાષા, તો આની અંદર વ્યાકરણ પણ આવી જશે, વ્યાકરણ આવી જશે અને સાથે સાથે સાહિત્યના પણ એક બે પ્રશ્ન તમને જોવા મળી શકે છે નવા અભ્યાસક્રમની અંદર. અહીંયા કને ગુજરાતી ભાષા કીધેલું છે એટલે વ્યાકરણ પણ આવશે અને સાહિત્ય પણ આવી શકે છે, બરાબર. લાસ્ટ એક્ઝામની અંદર એક બે માર્ક્સનું કદાચ પૂછાણું છે. ઓકે, પણ હવે આ એક જૂનો અભ્યાસક્રમ હતો અને હાઇકોર્ટ જે છે એ ઘણા સમયથી આ અભ્યાસક્રમને હાઇકોર્ટને પટ્ટાવાળાની પરીક્ષાની અંદર ફોલો કરી રહ્યું છે.
બીજી એક બાબત એ છે કે આ એક્ઝામ જે છે ને એ નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે એનટીએ દ્વારા લેવામાં આવી હતી. હવે સંભાવના એવી પણ છે, કારણ કે જે લાસ્ટ એક્ઝામો યોજાણી, એનટીએ જે જે પણ એક્ઝામો યોજી એની અંદર ઘણા બધા જે છે એ ઇસ્યુ થયેલા હતા અને જેના કારણે હવે આગળના સમયની અંદર એવું લાગી રહ્યું છે કે કદાચ એનટીએ આ પરીક્ષા કન્ડક્ટ ના પણ કરે, બરાબર? એટલે કન્ડક્ટ ના પણ કરે એવું લાગી રહ્યું છે. હજી ઓફિશિયલ પરિપત્ર નથી આવ્યો, ઓકે, કે નહીં કન્ડક્ટ કરે કે ભાઈ કોણ કન્ડક્ટ કરશે, એ જ્યારે ભરતી આવશે ત્યારે એ લોકો જે છે એ ડિક્લેર કરતા હોય છે. પણ આપણે પોસિબિલિટી શું છે, એક્ઝામ આવે તો એનો સંભવિત અભ્યાસક્રમ કયો હોઈ શકે જે નવા ટ્રેન્ડ મુજબ? ઓકે, તો એ જોઈએ આપણે. તો નવો અભ્યાસક્રમ કંઈક આ પ્રકારે હોઈ શકે કે ભાઈ ગણિત અને રીઝનિંગ, કમ્પ્યુટર. હવે બધાને એવું થશે કે સાહેબ કમ્પ્યુટર પટાવાળામાં ક્યાં આવે, પણ નવી જે અત્યારની જનરેશન છે, અત્યારના જે અત્યારનો જે સ્ટાફ એડ થઈ રહ્યો છે જે હાઈકોર્ટની અંદર, તો એને બેઝિક કમ્પ્યુટરનું નોલેજ તો હોવું જ જોઈએ, બરાબર? બેઝિક જે છે એ કમ્પ્યુટરનું નોલેજ એને હોવું જોઈએ. ઓકે, સાથે સાથે ગુજરાતી છે, રમત ગમત છે, વર્તમાન પ્રવાહ અને સામાન્ય જ્ઞાન. તો આ બધા ટોપિકો તો સેમ જ છે, એક જ એક આ આર કમ્પ્યુટર જે છે એ એડ થયું છે, બરાબર? એડ થયું છે એટલે કે મારા અંદાજ મુજબ હું કમ્પ્યુટરને અંદર એડ ધારીને બેઠો છું કે ભાઈ કમ્પ્યુટર જે છે એ આવી શકે છે. તો જે પણ વિદ્યાર્થીઓ તૈયારી કરે છે અથવા તો કરવા માંગે છે એ આ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખી અને આગળ વધી શકે છે. ઓકે, સંભવિત આ અભ્યાસક્રમ હોઈ શકે છે, કમ્પ્યુટર કદાચ એડ થઈ શકે છે. અને જો કદાચ કમ્પ્યુટર એડ ના થાય અને આ જૂનો જે અભ્યાસક્રમ છે આને જ ફોલો કરે તો આની અંદર સામાન્ય જ્ઞાનની અંદર કમ્પ્યુટર તો પૂછાવી શકે છે. ઓકે, કમ્પ્યુટર પૂછી શકે છે આમાં પણ. પણ જે નવો ટ્રેન્ડ છે કે હવે આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ કર્મચારી જે છે એ કર્મચારી વર્ગ ચાર નો હોય કે ક્લાસ વન ટુ અધિકારી હોય તો એને નોલેજ તો હોવું જ જોઈએ, કોમ્પ્યુટરનું જે બેઝિક નોલેજ છે એ તો હોવું જ જોઈએ, બરાબર? એટલે એ ધ્યાનમાં રાખીને આપણે વિચારી રહ્યા છીએ કે ભાઈ કોમ્પ્યુટર પણ આવી શકે છે. તો આ એક એનો સંભવિત અભ્યાસક્રમ હતો. આને આ જે ટોપિકો છે, આ જે તમને આપેલા છે એને ધ્યાનમાં રાખીને તમે પ્રિપેરેશન કરી શકો છો. અને આજે લાભ પાંચમ છે, તો મેં તમને કહ્યું હતું આપણા ગ્રુપની અંદર પણ મેં update આપી હતી કે લાભ પાંચમના આપણે હાઇકોર્ટ પટાવાળા માટે કંઈક વિચાર્યું છે, બરાબર? તો હાઇકોર્ટ પટાવાળા માટેની એક સ્પેશિયલ આપણે બેચ લઈને આવી રહ્યા છીએ, જે તમારી લાઈવ પ્લસ રેકોર્ડેડ બેચ હશે, લાઈવ પ્લસ રેકોર્ડેડ બેચ હશે. ઓકે, અને આ બેચની અંદર સોમથી કરી સોમથી શુક્ર સુધી લેક્ચર હશે, બરાબર? શનિવારે જે છે એ તમારા વીકલી જે તમે ભણ્યા છો, વીકલી જે તમે ભણ્યા છો એનો ટેસ્ટ હશે, એનો ટેસ્ટ હશે.
બરાબર? આ એક આપણે બેચ આવનાર સમયની અંદર પ્લાન કરી રહ્યા છીએ, બરાબર? જેના રજીસ્ટ્રેશન આજે એટલે કે લાભ પાંચમથી સ્ટાર્ટ કરી રહ્યા છીએ, લાભ પાંચમથી સ્ટાર્ટ કરી રહ્યા છીએ, બરાબર? એટલે આજથી સ્ટાર્ટ કરી રહ્યા છીએ. ઓકે, ક્યાં સુધી રજીસ્ટ્રેશન ચાલશે? તો કે જે ફર્સ્ટ હંડ્રેડ સ્ટુડન્ટ છે, કેટલા? ફર્સ્ટ હંડ્રેડ સ્ટુડન્ટ છે તેમના સુધી આ જે છે એ રજીસ્ટ્રેશન ચાલશે. બીજી વસ્તુ કે આ જે ફર્સ્ટ હંડ્રેડ સ્ટુડન્ટ છે એમને, જેમને પેલા સો સ્ટુડન્ટે રજીસ્ટ્રેશન કરાવેલું છે એમને આ જે બેચ છે એ આપણે આપશું એક હજાર એકસો ને અગિયાર રૂપિયામાં. ઓકે, અને એના પછી જે નવા સ્ટુડન્ટ આવશે એને આપણે એક હજાર નવસો ને નવ્વાણું રૂપિયા આની આ બેચની પ્રાઇસ રહેશે. બીજી વસ્તુ કે આ એક હજાર એકસો ને અગિયારમાં તમને શું શું મળશે? તો કે સાહેબ, જે તમારો અભ્યાસક્રમ છે એને ધ્યાનમાં રાખીને એના રેકોર્ડેડ પ્લસ લાઈવ લેક્ચર મળશે, રેકોર્ડેડ પ્લસ લાઈવ લેક્ચર મળશે, એટલે કે અમુક લેક્ચરો તમને લાઈવ મળશે, અમુક લેક્ચરો તમને રેકોર્ડેડ મળશે. ઓકે, આની વેલિડિટી કેટલી મળશે? તો જે પ્રથમ સો સ્ટુડન્ટ છે કે જેમણે એક હજાર એકસો ને અગિયાર ની અંદર રજીસ્ટ્રેશન કરાવેલું છે એમને આ બેચ કોર્સની કિંમત જે છે એક હજાર એકસો અગિયાર આપેલી છે, એમના માટે આ કોર્સની જે વેલિડિટી છે એ પરીક્ષા સુધીની રહેશે. ક્યાં સુધીની રહેશે? પરીક્ષા સુધીની રહેશે. ઓકે, તો આ નંબર છે હેલ્પલાઇન નંબર, આના ઉપર તમારે વોટ્સઅપ કરવાનો છે, કોલ નથી કરવાનો, બરાબર? વોટ્સઅપ ઉપર તમારું નામ, તમારું નામ, બરાબર, તમારો મોબાઈલ નંબર, મોબાઈલ નંબર, બરાબર, જે ચાલુ હોય મોબાઈલ નંબર, તમારું નામ અને તમારું એડ્રેસ જે છે એ તમારે અહીંયા કને મેસેજ કરવાનો છે આ નંબર ઉપર. ઓકે, તો વહેલીમાં વહેલી તકે રજીસ્ટ્રેશન કરાવી દેજો. એક હજાર એકસો ને અગિયાર રૂપિયા એની પ્રાઇસ હશે પહેલા સો સ્ટુડન્ટ સુધી. ઓકે, એના પછી વન ટ્રિપલ નાઇન એની પ્રાઇસ રહેશે. ઓકે, બીજી વાત કે ભાઈ આની પહેલા આપણે હાઇકોર્ટ બેલીફની એક બેચ ચાલુ કરી હતી, બેલીફની બેચ ચાલુ કરી હતી, બરાબર? એનો કદાચ સંભવ હશે તો જે આપણા સફળ ઉમેદવારો હતા એની આપણે એનો ઇન્ટરવ્યુ પણ ગોઠવીશું, જેથી કરીને આઈડિયા આવે, બરાબર? તો કહેવાનો મતલબ કે આ બેલીફની બેચની અંદર આપણો ફર્સ્ટ ટાઈમ હતું એટલે અઠ્યાવીસ સ્ટુડન્ટ હતા. કેટલા હતા? અઠ્યાવીસ સ્ટુડન્ટ હતા. આ અઠ્યાવીસ સ્ટુડન્ટમાંથી ત્રણ સ્ટુડન્ટ જે છે, બે હતા અને એકનો હમણાં મને કોલ આવ્યો કે હમણાં એટલે દિવાળીની પહેલા આવ્યો કે સાહેબ દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને મારું જે છે ડીવીમાં નામ આવી ગયું હતું, બરાબર? અને આ ભાઈને નેવું માર્ક્સ હતા એસસી કેટેગરીમાં, બરાબર? એટલે કહેવાનો મતલબ ત્રણ સ્ટુડન્ટ આપણા પાસ થયા છે. આ એક સ્ટુડન્ટને એકાણું માર્ક્સ છે, બરાબર, એકને નેવ્યાસી માર્ક્સ છે અને એકને નેવું માર્ક્સ છે, બરાબર? અઠ્યાવીસ માંથી આપણા ત્રણ જે છે એ ડીવી માટે ક્વોલિફાઈડ થયા છે. ઓકે, તો આવનાર સમયની અંદર આપણે હાઇકોર્ટ પટાવાળાની બેચનું આયોજન કરી રહ્યા છીએ અને એના અગાઉથી રજીસ્ટ્રેશન કરી રહ્યા છીએ. બીજી બાબત કે રજીસ્ટ્રેશન વખતે તમારે કોઈ પણ જાતની જે છે ફી આપવાની નથી. રજીસ્ટ્રેશન કરશો એના પછી જ્યારે આપણે બેચનું પ્લાન કરશું ત્યારે તમને પેલા ડેમો આપશું, ડેમો જોઈને પછી તમારે ફી પે કરવાની છે. ઓકે, એટલે રજીસ્ટ્રેશન કરાવી દેજો. તો આશા રાખું છું આ માહિતી આપને હેલ્પફુલ થઈ હશે. હેલ્પફુલ થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો અને આવી જ અવનવી update માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ એન્ડ જય ભારત.